અમને કોઈ સંસેડે તો ચડે એને.
રાહુલભાઈ.
હા.
અલા, હજુ સુધી કેમ કોઈ આવ્યું નહીં?
હવે આવશે ને, ટાઈમ હવે થયો.
અરે, ટાઈમ કેટલો છે જુઓ તો ખરી, હજુ સુધી કોઈ આવ્યું નહીં.
એટલે આ તો 8 વાગવા આયા.
8 ની 9 વાગવા આયા, હરખી રીતે જુઓ.
કલાકારને ફોન કર્યો તો કલાકાર આવશે બાપા.
હા, કલાકારને ફોન કર્યો, કલાકાર જ મોડો મોડો આવે, પછી પબ્લિક કેટલી મોડી આવે.
હેલો, હા અશ્વિનભાઈ કલાકાર, હા તમે યાર તમે આયા નહીં એવું છે એમ ને? તૈયાર છો એમ ને? હા તો આવો આવો, તૈયાર થઈને હોય આવતા રહો આપણા અહીંયા મેદાનમાં. એ હા, એ હા, મારા મંદિર ને મેલડીમાંનું, હા અહીંયા હો. એ હા હા, આવો આવો, હેડો પબ્લિક આબા મંડી ભાઈ. એ હા આવો ચાલો.
મારું અબલું તો દારૂડિયું છે, એ જતો રહ્યો. એ રોજ મને મારી મારીને હેરાન કરે છે. બોલ, ચલ ચલ, ગરબામાં જવાનું છે, ચલ આપણે તો ચલ.
કર્યું છે તો બધું સારું, પણ હજુ કોઈ ઠેકાણા લાગતા નહીં હોય આગળ.
એટલે એ તમે હેડો કે યાર, કેટલો ટાઈમ
એ આ કાલનો આવીને બેઠો છું યાર, કેમ
તે બેહી રહેવાનું? ગાવા આયા તમે તો ચાલુ કરો, ચાલુ.
તો ગાવા જવા છું કોઈ કે રમવા થોડો આવ્યો છું. હું ચાલુ કરું કોઈ દેખાતું જ નહીં હોય.
શું નહીં દેખાતું?
સાઉન્ડ બાઉન્ડ લાવો છો તો સાઉન્ડ આ રીએ લાઈટો હું ગરબા કહું અહીં
આ સાઉન્ડ પડ્યું, આ સાઉન્ડ રહ્યું, હવે લાઈટો નહીં પણ. એટલે ભાઈ આપણું પેલું
તમારા નસીબ ખરાબ હે,
કેમ?
આપણું સાઉન્ડ આપો.
લાઈટો નહીં. હા, મજબૂત વાળો.
લો આપણે હાદું હાદું ગાઓ તમે તાર હોભળો, તમે ગાવાનું ચાલુ કરો એટલે પબ્લિક નાચવા આવી જશે તરત.
હા અલ્યા અમો વળી ફાવતું હશે,
એટલે આ તો ઇમ્પોર્ટેડ માઇક છે.
તમારે
મને જોવા ચેક કરવા દે.
હા
માઇકે નહીં શું ગાવું, તમારે મોઢેથી ગાવાનું હોય.
હલો શું વાગે છે?
એટલે વાગતું છે યાર, આમ ચાલુ કરો કે યાર. આ ચાલુ થયું.
એટલે આવું શું બોલે આ બધું એફએમ
આ તો મ્યુઝિક અંગાતનું માઇક છે.
એવું છે?
ઓવે તમે ગાઓ છો હમણાં પબ્લિક આવી જાય, તમારો અવાજ સારો હશે તો.
અરે મેજિક વાળા કો કે બધા?
એ તો મેજિક વાળાને તો શું બજેટ ઓછું પડતું હતું.
અલે આમને એમ તો ના ફાવે યાર.
કેવો અવાજ આવ્યો?
જો અવાજ જુઓ
આવ્યો ને મસ્ત.
અવાજ તો સારો આવ્યો મારો
તો
તો ભાઈ
હવે.
ભાઈ તાર ગાઓ તમે.
તમે ગાવાનું ચાલુ કરો, મેં નાચવાનું ચાલુ કરીએ, પબ્લિક આવી જાય.
એટલે ગાવાનું ચાલુ કરું?
હા ચાલુ કરો,
આવી ગયા લાલભાઈ,
આવી ગયા કલાકાર, આવી ગયા.
વાત છે અત્યારે ગરબા રમવાને.
શું છે યાર તમે આ? અરે બેલો કે લાઈટ છે નહીં યાર, પણ લાઈટ વગર કેવી રીતના ગાવું મારે?
તમે ગાઓ ને. અરે આમો અવાજ જોરદાર છે. એમને મને કીધું તું કે આ સેટિંગ નહીં, કે હું અમેરિકાથી માઇક મંગાવીશ સ્પેશિયલ ઇમ્પોર્ટેડ.
આ તો મારું ગળું બેસી જાય આમાં તો.
એટલે ઇમ્પોર્ટેડ તમે ચાલુ કરજો, બધા ભેગા તાણો.
હવે આ તો મોટો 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 ધુલંધર કલાકાર ને એવું કરે.
ચલો હેડો, મોડું થાય છે.
હાલો હાલો ચલો ભાઈઓ બહેનો,
હવે ગાને ભાઈ તું ગોમડાનો કરાય
એ ભાઈને ગામડામાં ગાતા આવડતું નહીં, નોય વળી મોટું મોટું ગાવા આવ્યો.
લાડવો લાગી દો, લાડવો લાગી દો. એટલે ગરબા ગાવાનું ચાલુ રાખતો યાર,
તમે હેડજો લે, તમે હેડે હેડો, આપણે ચાલુ કરો.
વચ્ચે આવો, ચોકણ ગાશો તો તારે ચોકણ છેડે
તો વચ્ચે આવવું પડશે.
જવું પડે ને યાર.
જાઓ, દુનિયાના વચ્ચે ગો.
એ હે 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 લે ગરબા ગાવાના.
ચાલુ કરી યાર.
યે
આ ભાઈ
ગરબા ચાલુ થઈ રહ્યા છે એટલે ભાઈઓ બહેનો લાઈનમાં જોડાઈ જાય. તારા ડુંગરા રે લો, એ ડુંગરામાં બોલે ઝીણા મોર, એ ડુંગરામાં બોલે ઝીણા મોર, મારી ગરબે રમવા આવજો રે લો.
નહીં ખબર.
ઊંચા ઊંચા રે મારી તારા ડુંગરા રે લો, એ પેલી કંકોતરી રે યારા સુર મોકલો રે લો, એ જઈને કેજો, એ જઈને કેજો અંબે માને યાદ, એ જઈને કેજો અંબે માને યાદ, મારી ગરબે રમવા આવો જો રે લો.
એ ભાઈ, જેન્ટ્સની લાઈનમાં આય ને.
ઊંચા ઊંચા રે મારી તારા ડુંગરા રે લો.
એ આમ જેન્ટ્સની લાઈનમાં આય. જેન્ટ્સની લાઈનમાં રમો. ના, હું તો કોઈ રમું બૈરા ખબર નહીં.
ચંગ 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 ડિજંગ ચંગ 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 ડજંગ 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 ડજંગ.
આજો, આ મારા અડધે ધોકા ખવડાવશે કોકને બૈરા જોડે નાચે.
મેં ડોડો પીધો ને ઘણો ચડિયો રે, વધરો દારૂડો મે કેસ. ચંગ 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 ઢિજંગ ચંગ. વાહ ભાઈ વાહ વાહ, તમારો ગરબો વાહ, ભલે તમારો ઉગલો ડિસ્કો.
એ
આ કેમ આવું બોલે?
એ પોપટ જાણી ને
એ ભાઈ, ઉભા રહેજો ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભાઈ, ઉભા રહો.
લે ભાઈ યાર, આ ગરબામાં કેમ ભંગ પડાવો છો યાર?
લે તમે યાર જેન્ટ્સની લાઈનમાં રમો કે બૈરાની લાઈનમાં શું કરો તમે?
શું થયું? શું થયું? આ આઈ જાય. શું થયું?
ભાઈ શાંતિ રાખો યાર, ગરબામાં તો આવું ના ચાલે યાર, ઝઘડા બગડા. શાંતિ રાખો.
આ શું કહો હો? આ સાઈડ એ આમાં તો રેલા જેન્ટ્સની લાઈનમાં
ના ના, ઓય મજા આવે ના ખાવાની.
લે ભાઈ લાઈન કરો, લાઈન કરો ને યાર, આવી
કોઈ બૈરાને ગાવા દો
આ
તો ગાવા દો,
યાર,
લાઈન
બધા ગાવા જેવા નહીં
બૈરાને
અલા લાઈન.
બધા યાર.
હેરાન ના કરશો.
ગ ગ ગ ગ એ હે હે.
હે મેં થોડો પીધો ને ઘણો ચડિયો રે, મધરો દારૂડો મેં કેસે. મેં થોડો પીધો ને ઘણો ચડિયો રે, મધરો
આગો જા, આગો જા.
તમારે
દારૂડો મેં કેસે.
મારા હારા માર ખાવાના હે રે બે બે.
મારે લખોટીઓ પરાણે પાયો રે, મધરો દારૂડો મેં કેસે.
કોઈ બૈરા નાચવા નહીં દેતા. અહીંયા હું લેવા જાવ હોય રમો કતા.
ચંગ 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 ડજંગ ડંગ ડજંગ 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 ડજંગ
તમારે ના ચાલે યાર.
હા,
ડજંગ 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 ડજંગ. એ પેલો પિયાલો આયો રે, મધરો દારૂડો.
આ તો આ ભાઈ કાઢજો.
એ ભાઈ, લે હમુ રમો, હમુ રમો.
લે એ કરો
લે નાચવા દો કે
હા, હમુ નાચો.
યાર ભાઈ, ગરબામાં ભંગ પાડો યાર.
લે નાચવા દેતા નહીં.
અલા આ ભાઈ શું કરે યાર, ખબર પડતી નહીં.
એટલે આ હમુ રમો કે યાર,
લે આ તો
એટલે હમું
કોઈ બૈરા
કલાકાર
નમતો લો ને.
રમવા દો, કોઈ બૈરા રમવા દો.
સાઉન્ડ નહીં યાર.
પેલા બે ભાઈના કોણ?
ખબર નહીં કોણ છે, પૂછવા. હા, એ ઉભા રહો, ઉભા રહો,
મોજડી જો ખાય, મોજડી દેખાય લે મોજડી.
ઉભા રહો, ઉભા રહો. એ ઉભા
યાર કે તો
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ખરો કે યાર.
ના કલાકાર ઉભા રહો.
કુના હો? કુના ઘેરથી હો?
એ ભાઈ, એ એ એ બુન ઉભા રહો. કોણ હો તમે?
હું અભલાજીના ઘરેથી છું.
અને તમે
હું સીતારામના ઘરેથી છું.
અભલાજી
કઈ ગયા સીતારામ? એમના ઉઘરાણું બાકી.
રાખ્યું હોય ને.
એ તો આલી જશે હોજી. હા, સંજય આપી જશે.
ના, પેલા એ તો હપ્પુજી નહીં આપ્યું.
અને અને અભાજી અભુજી
એટલે ગાન ચાલુ કરો ભાઈ, ગાન ચાલુ કરો.
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, ગાયક કલાકાર.
હમું
આપી દેશે, શાંતિ રાખ તું.
એ તો હવે એમના જોડે કૂટજો, અમને બૈરા ના કહેવાય. આપણે કોઈ નાચવાનું કરો ને,
આ તો આ જો હવે આગળ
ના ચાલે પણ યાર, શું હોય?
આપણે બૈરા જોડે ના માથાકૂટ કરવાની. એ નાચો, તમે નાચો, નાચો ભાભી, નાચો.
ચલ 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 સીતા.
ચલ ચલ નહીં.
ના ભાભી, નાચવાનું.
ભાઈ નાચવાનું કરો ભાઈ, તમે
હાથ ના અડાડાય બૈરાને.
અરે ભાભી, નાચવાનું કરો.
નાચો કે તમે ગરબા બગાડવા આવ્યા છો યાર?
ગાઓ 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 ગાઓ,
કારણ એ તો ગરબામાં
કલાકાર ગો,
ચાલુ કરો, ચાલુ
તો બધા આવી.
અલા આ કર નહીં યાર.
કરો, ચાલુ કરો.
કલાકાર ગો તમે.
હા, એ ઓ કાલિયો એ ત્યાં ગોમ ગયો તો,
એ મારો ધણી દારૂડિયો છે, મારશે.
એ ઓ કાલિયો ત્યાં ગોમ ગયો તો,
આ એ વળી ઉકલ્યા છે વગર ગાતું નહીં.
ઓ રે બોલે રાજમાં, ઓ રે બોલે, ગરબે તમે રમ્યા, એ ગરબે તમે રમ્યા.
ગરબા ગાતું નહીં.
હે હો કાલિયો એ ત્યાં ગોમ ગયો તો.
એટલે આ મોજડી તો બૈરું મોજડી પહેરે
મોજડી એને નાચે કેવું સીતારામ જેવું નાચે. બૈરું ના પ્યાર અને
એટલે
તો મોજડી પહેરી છે, મને
કેવું નાચે.
ચાલુ રાખો,
ડાઉટ લાગે કોક.
હા, મને ફૂલ ડાઉટ લાગે.
અને આ કેવું નાચે જોજે, આ બૈરા જોડે નાચતો નહીં.
મને ગોડો આ લાગે અભલો.
હે, તું એક કામ કર, એને જોઈ લેજે, મોઢું જોવું છે
મને લાગે કે આ અભલો ગોડો. હા, અને હાથવી નહીં ના એમ કરો. હા, ઓઠણી હે ઓઠા આપણો બૈરું લાગતું જ નહીં ચોયથી.
જબર યાર.
એક ભાઈ વળી મોજડી પહેરે એક બૂન.
હોવે લે, આ મોજડી તો પહેરેલી છે ને, એટલે હાથમાં કડું પહેર્યું હોય.
એમ કરો, એમ કરો, એમ કરો, એમ કરો. હું ધીમે ધીમે જોડે જાઉં અને હાડી ખેંચું ધીમે ધીમે.
હા હા, તમે ચેક કરો, તું ઉઘાડો કર.
હા, પછી આ ગોડાને તમે ખેંચો. હા, આ બુનની હો.
હા, તું પેલા બહાર પાડ, મને લાગતું નહીં, એમ લાગે.
હા, ફટાફટ. હું નાચું, મને બોલતા નહીં.
હા,
અરુલ્યા મણિયારો, અલ્યા હું તો તને અરુલ્યા મણિયારો. વાહ ભાઈ વાહ. ચંગ ચંગ જંગ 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 જંગ
એટલે આ તો સીતારામ
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
જંગ જંગ
એ કલાકાર ઉભો રહો.
એ કલાકાર ઉભા રહો, ઉભા રહો.
જંગ જંગ. ભાઈ શું થયું?
આ જો.
અરે આ તો સીતારામ મોદી.
અલ્યા અલ્યા ભાઈ, આને આ શું છે ભાઈ?
આ કોણ?
આ તો નખરા કરે છે
આ પૈસા નહીં આલવા એટલો.
એ
એ આ તો દારૂડિયો.
અલ્યા આ તો પેલો
પૈસા નહીં આલવા એટલે લે ઉઘરાણું આપ્યું નહીં તે,
એ પકડો પકડો.
એ ભાઈ, શાંતિ રાખ, શાંતિ રાખ યાર.
હા, તમે હવે શાંતિ રાખો.
ઉઘરાણું આપ્યું નહીં તમે કેમ આ રીતે આમ કર્યું?
હવે મગજ જીવો.
આ પૈસા નહીં આલવા પડે એટલે
ખરી વાજે હાલવાનું યાર.
આ દારૂડિયો
બૈરાનો વેશ લઈને આવ્યો.
ઓવે ઓવે, નાચવું તો પડે ને.
જોજો. આ દારૂડિયો હોશિયાર ને જોડે.
એટલે એ આ તું મૂસો વાળો મોણસ થઈને આ બૈરાના હાડીઓ પહેરતા શરમ નહીં આવતી?
એલા હોજે આલો કીધું તું.
પણ હોજે આલું તું તારે મને કહેવું તું, મૂચો તારી પાસે ઉઘરાણું.
ના તું કીધું હોજે. ઠપકાવ ઠપકાવ આરામ.
આ રહ્યો, આયો તો કે લાય હાલ લાલ પૈસા લાય એમ કહેતો તો.
એ હું એકલો નતો આવ્યો.
આ તો દારૂડિયો હો, પણ તને તો મૂછો છે, ખબર નહીં પડતી.
ઓવે.
આ દારૂડિયો તો ગોડા આવ્યા કરે. કાઢજો આને, કાઢો.
એ પીન આવીશ ને તો કોઈના બાપનો નહીં રહું ઓવો પાછો.
એ બે. હા, જેને જે કરવું કરી લે.
એ ભાઈ ઉભા રહો.
આ ગરબા રમઝટ
હા,
અલ્યા ગરબા છે યાર, બધા રમે.
બોલાવો.
હા, 12 મહિનાના દાડો.
માતાજીના અવસરમાં પણ જુઠ્ઠું બોલીને આવે બે જણા.
અલ્યા ભાઈ, તું દારૂ પીને આવ્યો? અલ્યા ઉભા રહો, દારૂ પીને આવ્યો
ના ના, નહીં પીતો, ના
આ તો
છે?
ના, નહીં પીતો.
હે
એ આ ભાઈ નાખો, આ ભાઈએ 100 રૂપિયા આપ્યા,
દારૂ તો નહીં પીતો મેં, ના.
ઉભા રે, ઉભા રે, ઉભા રે, મને ઊંઘવા દે.
બીજા આપે.
હા તો ઊંઘી લે લે.
દારૂ તો નહીં પીતો.
પીના કાઢો ને યાર, કાઢો ને.
ના, સ્મેલ તો નહીં આવતી.
હા, પછી
થાક લાગ્યો.
નહીં આવતી પણ પીવા વાળો પીવા વાળો જ કહેવાય.
એ હવે આયા ભલે આયા, નાચવા દો, એ તો પછી વાત હવે.
ના ના, આના કાઢો. આ ભાઈ ના, એ તમારે પૈસા આપવાના બીજા.
એ તો પછી આજે હોજે આવજે.
હું આજે હાલવા કીધું તો ખરી.
પછી આપશે.
હોજે હોજે નહીં કીધું.
આ ભાઈ કાઢી દો.
હા તો પણ આપણે
આ ભાઈ
એ હું આલું,
ભૂલથી ના કરશો.
દાદાગીરી કરે પણ.
એ વાપરો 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 તમે બે.
ના આલું.
હા,
નવરાત્રી માતાજીનો પ્રસંગ બગાડાય નહીં, હવે નાચી લેવા દો, કાલ વાત.
આ તો પણ હવે હાલના તો કાઢો.
હવારે હવારે વાત
હાલ નાખો ને.
હા, અમને હાલના ઓન ઠોકી રહ્યા.
ચાલો.
લાલમાં લાગી જાવ ને યાર, હું આ બધું આવે તો
હા, હેડો હેડો.
લાગો
આવી ગયા આપડે.
આ ટાઈમ જાય ખોટો, મારે બીજે હજુ જવાનું પ્રોગ્રામમાં.
હા, મોટા કલાકાર બોલ્યા તમે.
હે ડેકલા વાજા
જબર કલાકાર હે ને.
આ નવડી કોને બોલાયા છે બીજે?
મળી તણોને ભુવા ધૂણવા જાય, હે ડમર વાગે છે.
અલ્યા એ,
લે લે લે, આવી તરીકે શું કરો છો યાર? મારું માઇક બંધ કરી નાખ્યું યાર.
અલ્યા યાર, તમે યાર વચ્ચે વચ્ચે હેડે આવો ને.
લે નહીં ગાવ, મારે તો મેલ મેલ જાય હમણાં તાણે યાર.
ના ના, એ આવું ના કરો. હા, ગો ગો.
ગાવા દો લે.
લે
ગો યાર, એ તો ભૂલથી અડી જાય તો યાર હેડો ને.
લે નહીં, આલે કલાકારો આવું કરવાનું યાર. આ મારું માઇક નહીં બગાડ નાખ્યું,
હા, અચાનક નહીં કરી, ભૂલથી કરી.
હારું હેડો,
ના ચાલે યાર.
ગાવાન કરો, ગાવાન કરો.
લાઈન ના તોડશો, અમને ગાવા દો.
બધા રમ્યા છો કે નહીં યાર તમે લોકો?
Hello hello hello.
લે હેડ કેવું અહીંયા આગું જા.
લાઈન ના તોડશો, ગાવાનું ચાલુ કરો.
ગાવા દીધો ને તું એ.
તારે ભાઈ કંટાળો વળાવી દીધો
હો.
હારું હારું, ગાવાનું ચાલુ
યાર. નહીં લેવા મારે તો પૈસા પૈસા ફી બી લે.
ના ના,
લે નહીં ગાવ, પકડ.
અલા, કરવાની યાર.
એ એ બંધાવ.
અલા કાકા, કોઈનું મન ના.
ગો.
કાકા ચાલુ કરો.
મારું મન રાખો, મારું મન રાખો.
આગો પર હેડ થોડો હોય છેડું રે.
હા, ગો.
ચાલુ કરો,
એ કલાકાર.
ચાલુ કરો, હળો હવે.
હાલ જો આ છેલ્લી વખત કહું છું ને તો હું જતો રહીશ.
ચાલુ કરો, ગોળ ગોળ હા, ચાલુ કરો, ચાલુ કરો. આ ગલીનો કલાકાર
પ્રોગ્રામ તમારા પડે રહેશે.
કલાકારને ના મોટું મોટું કરી દે, આવડતું કોઈ હે નહીં.
એમને કેટલું મોન આવે, બહુ અભિમાન કરા તો યાર.
લે ભાઈ રમવાન કર નહીં યાર, તું બહુ ચોપલો બનાવી યાર પ્રોગ્રામમાં.
હા, ગો ગો. અલા પણ ગો,
ગાવ તો.
આ તો કલાકાર કોઈની પડી નહીં, પછી હેડવા
ગાતા નહીં.
અલ્યા કાકા
માંડશે.
લા ગાવ કે,
ગોકા ગોકા
તાણે શું?
ગાવ કે. એ
એ ડકલા વાગ્યા મળી તણાને ભુવા ધૂણવા જાય, હે ડમર વાગે છે.
માતા આઈ, હું માતા આઈ ભાઈ. હા, હું મંગુ ડોશી આઈ ભાઈ.
લે એ લે કે ભાઈ મારે નહીં જો પકડ.
હા, હું મંગુ ડોશી આઈ ભાઈ.
લે લે એ પકડ,
હા, હું મંગુ ડોશી આઈ.
ગાવાની
ઓ
પકડજે, લે
નાચ.
બાપા,
બસ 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 ડોશી.
પકડ તાર માઈક. લે આવું રમવાનું યાર. લે પકડ તારું માઈક.
મંગુ ડોશી આઈ ભાઈ. હું
ભાઈ મારે રમવું નહીં, તમારે પૈસા લેવા નહીં.
જતા કરો, જતા
એ
હવે તાર
કરવાનું કરો, જતા કરો.
મારે
કશું આપવું નહીં, હેડો.
લે હે
ચાલુ વળી ટણી કર કર કરે એટલે તારા કારણે તો કલાકાર જતો રહ્યો અમારા અશ્વિનભાઈ.
જતો રહ્યો.
મારા કરે છે ને જીઓ હોય.
મંગુ ડોશી આઈ, મંગુ ડોશી આઈ.
આ પૈસા લીધા વગર હે ને અને રમવા દીધો ને એટલે.
કશું રૂપિયો આપવો નહીં અને ઉપરથી કલાકાર ને હવાડે છે.
બધું મફતિયું મફતિયું કરવું અને મંગુ ડોશી
એટલે
એ આવું ના કરો લા.
લાવી હે.
અશ્વિનભાઈ હવે આવશે જ નહીં આપણે અહીંયા. જો
કાઢો.
એટલે આપણે ડીજે ચાલુ કરી નાખો. હા એ બરોબર.
ડીજે છે આપડે એમાં સડ આવું તો ચાલુ કરો કે યાર,
ઓહો ઓહો, હેડ.
ચાલુ કરો.
તારું ચારે મારી તારા ડુંગરા રે લો, એ ડુંગરામાં બોલે ઝીણા મોર, એ ડુંગરામાં બોલે ઝીણા મોર, મારી ગરબી રમવા આવજો રે લો.
નહીં ખબર.
ઊંચા ઊંચા રે મારી તારા ડુંગરા રે લો. એ પેલી કંકોતરી રે યારા સુર મોક.
મિત્રો, અમારા વિડીયો જો તમને પસંદ આવ્યા હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરજો. અમારી ચેનલનું નામ છે Raja Chamunda.